Unnao કેસમાં દોષિત ઠેરવાયેલા યુપીના પૂર્વ ધારાસભ્ય કુલદીપસિંહ સેંગરને લઈને આજે દેશની સર્વોચ્ચ અદાલતમાંથી મોટો અને મહત્વનો નિર્ણય આવ્યો છે. સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાએ દિલ્હી હાઈકોર્ટના તે આદેશ પર સ્ટે મૂકી દીધો છે, જેમાં કુલદીપ સેંગરની સજા સ્થગિત કરી તેને જામીન આપવામાં આવ્યા હતા. વિગતે વાત કરીએ સર્વોચ્ચ અદાલતે શું કહ્યું તેના વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો Svaman. આજે સુપ્રીમ કોર્ટની બેન્ચે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે Delhi High Court દ્વારા આપવામાં આવેલા આદેશ પર હાલમાં અમલ નહીં થાય, એટલે કે કુલદીપસિંહ સેંગર જેલમાંથી બહાર નહીં આવી શકે. બેન્ચમાં ચીફ જસ્ટિસ સૂર્યકાંત સહિત જસ્ટિસ જે કે મહેશ્વરી અને જસ્ટિસ એચ.જી. મસીહા સામેલ હતા. સુપ્રીમ કોર્ટે કહ્યું કે આ કેસમાં કાયદાનો ગંભીર પ્રશ્નો ઊભા થાય છે, એટલે કે આ મુદ્દે સંપૂર્ણ સુનાવણી જરૂર છે. સામાન્ય રીતે જો કોઈ આરોપીને હાઈકોર્ટ દ્વારા જામીન મળ્યા હોય તો તે સુપ્રીમ કોર્ટ તેને સાંભળ્યા વગર આદેશ પર સ્ટે મૂકતી નથી, પરંતુ આ કેસમાં પરિસ્થિતિ અલગ છે. કોર્ટે જણાવ્યું કે કુલદીપ સેંગર પહેલેથી જ એક બીજા કેસમાં આઈપીસી કલમ 304 ભાગ 2 હેઠળ દોષિત છે અને તે કેસમાં હાલ જેલમાં છે. આ કારણે સુપ્રીમ કોર્ટે ખાસ પરિસ્થિતિને ધ્યાનમાં લઈને દિલ્હી હાઈકોર્ટના આદેશ પર રોક લગાવી છે અને સ્પષ્ટ કહ્યું છે કે સેંગર હાલ જેલમાંથી બહાર નહીં આવે. આ મામલે સુપ્રીમ કોર્ટે પીડિતાને પણ મહત્વપૂર્ણ હક આપ્યો છે. કોર્ટે કહ્યું કે પીડિતાને પોતે અલગથી સુપ્રીમ કોર્ટમાં અપીલ કરવાનો કાયદેસર અધિકાર છે અને તેના માટે કોઈ પણ ખાસ મંજૂરી લેવાની જરૂર નથી. જો પીડિતાને વકીલ માટે પૈસાની તકલીફ હોય તો Supreme Court Legal Service Committee તરફથી મફત કાનૂની સહાય પણ આપવામાં આવશે. આ કેસમાં સીબીઆઈ તરફથી સોલિસિટર જનરલ તુષાર મહેતાએ કોર્ટમાં દલીલ કરી હતી કે દિલ્હી હાઈકોર્ટથી મોટી ભૂલ થઈ છે. તેમણે કહ્યું કે પોક્સો કાયદામાં જાહેર સેવક શબ્દની સ્પષ્ટ વ્યાખ્યા નથી, પરંતુ તેનો અર્થ એ થાય છે કે જે વ્યક્તિ બાળક પર સત્તા, પ્રભાવ કે દબદબો ધરાવે છે. સીબીઆઈએ દલીલ કરી કે કુલદીપ સેંગરે તે સમયગાળા દરમિયાન વિસ્તારનો શક્તિશાળી ધારાસભ્ય હતો અને પીડિતા પર તેની સ્પષ્ટ દાદાગીરી હતી, તેથી પોક્સો કાયદાની કડક કલમ લાગુ પડે છે અને તે સામાન્ય આરોપી ગણી શકાય નહીં. સુપ્રીમ કોર્ટે હાલ દિલ્હી હાઈકોર્ટના આદેશ પર રોક લગાવી દીધી છે અને કુલદીપ સેંગરને નોટિસ આપી છે. હવે આ મામલે આગળ સંપૂર્ણ સુનાવણી થશે અને ત્યારે નક્કી થશે કે કાયદાની સાચી વ્યાખ્યા શું છે અને જવાબદારી કોની બને છે. ઉન્નાવ બળાત્કાર કેસ માત્ર એક વ્યક્તિનો કેસ નથી, પરંતુ એ પ્રશ્ન છે કે સત્તા ધરાવતા લોકો કાયદાથી ઉપર છે કે કાયદા હેઠળ. સુપ્રીમ કોર્ટનો આદેશ નિર્ણય સંકેત આપે છે કે ગંભીર ગુનાઓમાં સાવચેતી અને પીડિતાના અધિકારો સર્વોપરી છે. આ મામલે તમારું શું મંતવ્ય છે, અમને કમેન્ટ કરીને જણાવો. આવા વિગતવાર અને સમજણપૂર્વ સમાચાર માટે સ્વમાનની ચેનલને લાઇક કરો, આ વિડીયોને શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જોડાયેલા રહો તમારા Svaman સાથે. નમસ્કાર.